હેલો. તો આજે બાકી છે તે કરવાના છે. આ સ્લાઇડ આપણે કે જ્યારે લાવા ભૂમિની સપાટી ઉપર બને છે ત્યારે આકૃતિઓ બને છે. આ આકૃતિઓ આંતરિક સ્થળાકૃતિઓ કહેવાય કહે છે. જ્વાળામુખીની આંતરિક સ્થળાકૃતિઓ નીચે ભૂમિ સ્વરૂપનો સમાવેશ થાય છે. બેથોલિથ, લેકોલિથ, પછી લોપોલિથ, ફેકોલિથ, ડાઇક અને સીલ. જ્વાળામુખી જ્વાળામુખી આને ડાર્ક કહેવાય, ડાઇક, પછી આને સીલ કહેવાય, પછી આને લોપોલિથ કહેવાય, અને ફેકોલિથ કહેવાય, લેકોલિથ કહેવાય. આ બેથોલિથ કહેવાય. જ્વાળામુખીનું આંતરિક સ્વરૂપ બેથોલિથ. બેથોલિથ એટલે લાંબા, અસમાન અને ગુંબજ આકારની ઉપસેલી અગ્નિકૃત ખડાકૃતિ ખડકાળ ભાગને બેથોલિથ કહે છે. અનાચ્છિત અને ઉપરનો ભાગ ખસી જવાથી જે ભૂમિ સ્વરૂપો જોવા મળે છે તે વિશાળ ક્ષેત્રોમાં ફેલાયેલો હોય છે. ક્યારેક તે ક્યારેક તેની ઊંડાઈ ખૂબ જ વધુ કિમી સુધીની હોય છે. તેની તળિયે સૌથી ઊંડાના ઊંડાઈના ભાગ આવેલા હોય છે, જેમાં મેગ્મા ઠરી જવાથી ગ્રેનાઈટ અને ફાટખીણો બને છે. મલેશિયામાં જુનાગેટ પર્વતો ઘસારાથી બેથોલિથ દેખાય છે. તેના પર સૂર્યના કિરણો પડવાથી ચમકે છે. લેકોલિથ લેકોલિથ પ્રસ્તર ખડકોમાં પ્રવેશતા પ્રવેશેલા મેગ્માના દબાણથી ઊંચકાયેલા ગુંબજ આકારના ભાગને લેકોલિથ કહે છે. તે ગુંબજ આકારના વિશાળ આંતરિક ખડકો છે, જેનું તળિયું સમતલ તેમજ એક પાઇપ જેવી વહાણનળી નીચે સુધી જોડાયેલી છે. આ સ્થળ આકૃતિને મિશ્રિત જ્વાળામુખી આકાર જેવી હોય છે. તે મિશ્રિત જ્વાળામુખીની સરખામણીએ વધુ ઊંડે હોય છે. કર્ણાટકના પઠારમાં ગ્રેનાઈટ ખડકોથી બનેલા ગુંબજાકાર આકારના પહાડો જોવા મળે છે, જે લેકોલિથ અથવા બેકોલિથનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. લેકોલિથ અથવા લેકોલિથ રકાબીના આકારની છીછરી બેસિન જેવા અંતગોળાકાર ખડક સ્તરોની ઉચ્ચ મેગ્મા ઠરવાથી રચાયેલ સ્વરૂપને લેકોલિથ કહે છે. ફેકોલિથ.
એટ પર્વતમાં ઊર્ધ્વ ગોળાકાર અને અધોગોળાકારના ખડકસ્તરોમાં મેગ્મા એકત્રિત થઈ ઠરી જતાં બનતા સ્વરૂપને રેગોલિથ કહે છે. ડાઇક: ડાઇક એ ખડકસ્તરોમાંથી ઊભી કે ત્રાંસી ફાટમાં સ્તર સ્વરૂપે લાવા ઠરી જવાથી બનતી રચનાને ડાક કહે છે. ડાઇક તેની સંરચના દીવાલ જેવી હોય છે. સૌરાષ્ટ્રના દ્વીપકલ્પમાં ડાઇકના ખડકો સ્વરૂપે દેખાય છે. આ સ્થળાકૃતિઓ પશ્ચિમ મહારાષ્ટ્રના અનેક અધિકૃત ખનીજોમાં જોવા મળે છે. જ્વાળામુખીના ઉદ્ગારથી બનેલા ડેક્કન ટ્રફના વિકાસમાં ડાક જવાબદાર છે. શીલ: પૃથ્વીના આંતરિક વિસ્તારમાં ખડકસ્તરોમાં ક્ષિતિજ સમાંતર હોરિઝોન્ટલ સ્વરૂપે મેગ્મા ઠરી જવાથી બનતા સ્વરૂપને શીલ કહે છે. ઠરી ગયેલા મેગ્માની જાડાઈના આધારે તેનું વિભાજન કરવામાં આવે છે. ઓછી જાડાઈવાળા મેગ્માને શીલ, વધુ જાડાઈના મેગ્માને સીલ કહે છે. બેસાલ્ટ ખડકો અને ગ્રેનાઈટ ખડકો: જ્વાળામુખીનો લાવા પૃથ્વીની સપાટી પર ઠરીને રચાતા ખડકોને બેસાલ્ટ ખડકો કહે છે. જ્વાળામુખીની મેગ્મા પૃથ્વીની સપાટીના ઊંડાઈએ જ ઠરીને ખડકની રચના કરે છે તેને ગ્રેનાઈટ ખડકો કહે છે. જ્વાળામુખીની અસરો Effects of Volcanoes. જ્વાળામુખીથી થતી વિનાશકારી અસરો Destructive Effects of Volcanoes. દરિયામાંથી જ્વાળામુખી ફાટવાથી સુનામી ઉત્પન્ન થાય છે. વર્ષ અઢારસો ત્રાણુંમાં કાકાટોઆ જ્વાળામુખી ફાટવાને કારણે ઉત્પન્ન થયેલ સુનામી તરંગો ઇન્ડોનેશિયાના કિનારાના પ્રદેશને ભારે નુકસાન થયું હતું. કાકાટોઆ એ નાનો જ્વાળામુખીનો ટાપુ છે, જે જાવા અને સુમાત્રા વચ્ચે સુંડાની સમુદ્રધુનીએ આવેલું છે. જ્વાળામુખીથી નીકળતા ગરમ લાવા, વાયુ અને રાખને આસપાસના ક્ષેત્રમાં વિનાશ સર્જાય છે. ઇટલીનો સક્રિય વિસુવિયસ ફાટ્યો. ગરમ રાખ અને ગૂંચળાવાળી નાખતા વાયુઓના કારણે અત્યાર સુધીમાં અનેક માણસો મૃત્યુ પામ્યાનો અંદાજ છે. જ્વાળામુખીમાંથી ક્યારેક નીકળતા હાઇડ્રોજન, કાર્બન ડાયોક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ જેવા ઝેરી વાયુઓ વાતાવરણમાં પ્રદૂષણ કરે છે. સમુદ્રના તળિયે જ્વાળામુખીના પ્રસ્ફોટન થતાં સમુદ્રના જીવસૃષ્ટિને નુકસાન થયું. તે સાગરીય પરિસ્થિતિ સંતુલન ખોરવાય. જ્વાળામુખીની તીવ્રતા પ્રસ્ફોટન ભૂકંપ. વર્ષ ઓગણીસો ને એંસીમાં અમેરિકાના માઉન્ટ સેન્ટ હેલેન્સ જ્વાળામુખીથી ફાટો. તે દિવસે દર કલાકે ચાર ફૂટ ભૂકંપ થયા હતા. જ્વાળામુખીથી વાતાવરણમાં ઊડતી રાખ હવાઈ પરિવહન વ્યવસ્થામાં અડચણ ઊભી થાય છે. જ્વાળામુખીનું પ્રસ્ફોટન માનવસૃષ્ટિ અને વનસ્પતિસૃષ્ટિને નુકસાન પહોંચાડે છે. જ્વાળામુખીની અસરકારક સકારાત્મક સર્જનાત્મક અસરો Contractive effect of volcano. જ્વાળામુખીની પ્રાકૃતિક સુરક્ષા વાલ્વ સેફ્ટી વાલ્વ તરીકે કાર્ય કરે છે, જેના માધ્યમથી મેગ્મા અને ભારે દબાણના વાયુઓ ભૂગર્ભમાંથી બહાર નીકળે છે. જ્વાળામુખીની ક્રિયા પૃથ્વીની ઉત્પત્તિનો ઇતિહાસ તથા સંરચનાને સમજવામાં મદદ કરે છે. પ્રસ્ફોટનથી નીકળેલો લાવા ઠરી ગયા પછી તેમાંથી અનેક પ્રકારના ખનિજો પ્રાપ્ત થાય છે. લાવા રસથી અસ્તિત્વમાં આવેલા બેસાલ્ટ અને ગ્રેનાઈટ જેવા ખડકોનો ઉપયોગ બાંધકામ ક્ષેત્રે થાય છે. લાવાના ખડકો ધોવાણ પામ્યા પછી ફળદ્રુપ જમીનમાં રૂપાંતરિત થાય છે. આ જમીન કપાસ, શેરડી, તમાકુ, ઘઉં, દ્રાક્ષ વગેરે પાકોમાં ખૂબ જ ઉપયોગી છે. જાપાનમાં હવાઈ ટાપુઓ, આઇસલેન્ડમાં જ્વાળામુખીઓનો ઉપયોગ ભૂતાપીય ઊર્જા જીઓથર્મલ મેળવવા થાય છે. ભારતમાં લદ્દાખ ક્ષેત્રમાં આવેલું યુગાખીલી અને હિમાલય પ્રદેશનું નીલકંઠ ભૂમિતાપીય ઊર્જાના મુખ્ય સ્ત્રોત છે. દક્ષિણ આફ્રિકામાં આવેલ કિમ્બરલાઇટ ખડકો પ્રાચીન જ્વાળામુખીથી નીકળી અને હીરા પ્રાપ્તિના મુખ્ય સ્ત્રોતો ગણાય છે. કેટલાક સુષુપ્ત જ્વાળામુખીઓની નજીકના વિસ્તારમાં નૈસર્ગિક વાતાવરણનું નિર્માણ થાય છે. પરિણામે અહીં પ્રવાસન સ્થળોનો વિકાસ થાય છે. જાપાનના ઊંચા જ્વાળામુખી પર્વતથી પચાસ કિમી દૂર આવેલ જ્વાળામુખી માઉન્ટ પેઓસુ પ્રવાસન સ્થળ છે. તેમાંથી નીકળતી સુંદર ધૂમ્રશેરો પ્રવાસીઓને આકર્ષે છે. ક્રેટર કાલ્ડરામાં રચાતા સરોવરો કેટલીકવાર નદીઓના શીર્ષસ્થળ બની રહે છે. ઇજિપ્તનું વિક્ટોરિયા સરોવરનું ઉદાહરણ છે. જ્વાળામુખીના ક્રેટરમાં વરસાદી પાણી ભરાતાં સુંદર જ્વાળામુખીઓના સરોવરો ક્રેટર લેક બને છે. મહારાષ્ટ્રનું લોનાર, ગુજરાતનું પાવાગઢમાં આવેલું દૂધિયું તળાવનું ઉદાહરણ છે. જ્વાળામુખી પ્રસ્ફોટનના કારણે ગરમી ગરમ પાણીના ઝરણાં અને કુંડ અને ફુવારાઓ અસ્તિત્વમાં આવે છે. આવા ગરમ પાણીના ગંધક ગંધકના અવશેષોની માત્રા વધુ હોવાના કારણે તેમાં સ્નાન કરવાથી ત્વચાના રોગ મટે છે. ગુજરાતમાં આવેલું ગરમ પાણીના ઝરણા માટે જાણીતું સ્થળ ઉનાવા અને તુલસીશ્યામ છે. અહીંયા ત્વચાના દર્દીઓ મોટી સંખ્યામાં આવે છે. જ્વાળામુખી પ્રદેશો અને વિતરણ. આ યાદ રાખી લેજો, ઉનાઈ અને તુલસીશ્યામ ગળ જ્વાળામુખી ઝરણાના પાણીના ઝરણા નીકળે છે. ડિસ્ટ્રીબ્યુશન ઓફ વોલ્કેનો. જ્વાળામુખીય પ્રદેશો પૃથ્વીની સપાટીના નબળા ભૂપૃષ્ઠની વિસ્તારીય આવેલા છે. નવા ગેડ પર્વતીય વિસ્તારોમાં પણ જ્વાળામુખી આવેલા છે. વિશ્વના જ્વાળામુખીના મુખ્ય ત્રણ વિસ્તારો છે. એક તો પેસિફિક કિનારાના પટ્ટાઓ, મધ્ય ભૂખંડીય પટ્ટાઓ, એટલાન્ટિક મહાસાગરના પટ્ટાઓ. પેસિફિક કિનારાના પટ્ટાઓ. આ પટ્ટાઓ સૌથી વધુ સક્રિય, આશરે છ હજાર જેટલા જ્વાળામુખીઓ આવેલા છે. આ પટ્ટાઓ સૌથી વધુ સક્રિય છે, પેસિફિક કિનારાના પટ્ટાઓ, ત્યાં છ હજારથી વધુ જ્વાળામુખીઓ આવેલા છે. વિશ્વના જ્વાળામુખીના ક્ષેત્રમાં લગભગ બે ના છેદમાં ત્રણ ભાગ જેટલા જ્વાળામુખીઓ પેસિફિક મહાસાગરના પૂર્વના પૂર્વ તથા પશ્ચિમમાં આવેલા છે. કિનારામાં આવેલ છે. તેથી આસપાસ કિનારે ગેડ પર્વતીય પ્રદેશ ફેલાયેલ સળંગ જ્વાળામુખીના વિસ્તારો Pacific Ring of Fire space અગ્નિવૃત્ત પેસિફિક રિંગ ફાયર કહે છે. Pacific Ring Fire. Pacific મહાસાગર ભૂકંપ અને જ્વાળામુખી પ્રભાવિત લગભગ ચાલીસ હજાર કિમીના ગોળાની નાળ આકારના ફેલાયેલા વિસ્તૃત ક્ષેત્ર છે. જ્વાળામુખીના પટ્ટાઓ ભૂકંપના પટ્ટાઓ ક્ષેત્રમાં સમતા થાય છે. વિશ્વના મોટાભાગના ભૂકંપો જ્વાળામુખી આ ક્ષેત્રમાં આવેલા છે. આ પટ્ટાઓ એટલાન્ટિક ઇરેબેસન લઈને દક્ષિણ અમેરિકાની એન્ડીઝ પર્વતમાળા, ઉત્તર અમેરિકાના રોકીઝ પર્વતમાળા અને આલાસ્કા, પૂર્વ એશિયા, જાપાન, ફિલિપાઇન્સના મધ્યદ્વીપીય પટ્ટા સાથે મળેલા મળે છે. ઇક્વાડોરની વિશ્વની સૌથી ઊંચી જ્વાળામુખીય પર્વત કોટાપક્ષી આ પટ્ટામાં આવેલ છે. તો વિશ્વ ઇક્વાડોરમાં વિશ્વની સૌથી ઊંચી જ્વાળામુખી પર્વતીય કોટાપક્ષી આ પટ્ટામાં આવેલ છે. આ ઉપરાંત ઇક્વાડોરના ચિમ્બોરાઝો, જાપાનનો ફુજિયાન, ફિલિપાઇન્સનો મેયોન વગેરે આ પટ્ટામાં જાણીતા જ્વાળામુખીઓ છે. એશિયા છે, ઓસ્ટ્રેલિયા છે, સ્પેસિફિક ઓફ ફાયર, દક્ષિણ અમેરિકા છે, ઉત્તર અમેરિકા છે. સ્પેસિફિક રિંગ ઓફ ફાયર, મધ્ય ભૂખંડીય પટ્ટાઓ, મિડલ કોન્ટિનેન્ટલ બેલ્ટ. આ પટ્ટાઓ યુરોપ, દક્ષિણ આલ્પ્સ પર્વતીય શ્રેણી, એશિયાના મધ્ય ભાગમાં પૂર્વ પશ્ચિમ દિશામાં હિમાલય પર્વત શ્રેણીમાં જ્વાળામુખીનો વિસ્તારો છે. આ પટ્ટાઓ આઇસલેન્ડથી શરૂ થઈ અને સ્કોટલેન્ડ તથા આફ્રિકાના કેમરૂન સુધી વિસ્તરેલ છે. આ પટ્ટાઓ બે શાખાઓ છે. પ્રથમ શાખાઓ એટલાન્ટિક મહાસાગરમાં લઈને વેસ્ટ ઇન્ડીઝના પર્વતમાં આવી પહોંચે છે. તેની ઉપશાખાઓ આફ્રિકામાં જાય છે, જ્યારે બીજી શાખાઓ આલ્પ્સ પર્વતમાળા, સ્પેન, ઇટલી થઈને હિમાલય તરફ આગળ વધી અને દક્ષિણ પેસિફિક મહાસાગરના પટ્ટે મળે છે. આ પટ્ટાઓ ઇટલી વિસુવિયસ, સ્ટ્રોમ્બોલી, મધ્યપ્રદેશ સમુદ્રી દીવાદાંડી, સિસિલી અને ઈરાનનો કોહસુલ, તુર્કીનો અરારાત અને મ્યાનમારનો માઉન્ટ પોપા, આફ્રિકાનો કિલિમાંજારો વગેરે પ્રખ્યાત જ્વાળામુખીઓ છે. આપણા સૌરમંડળમાં સૌથી મોટો જ્વાળામુખી મંગળ ગ્રહ પર આવેલ ઓલિમ્પસ મોન્સ છે, જે માઉન્ટ એવરેસ્ટ કરતાં ત્રણ ગણો ઊંચો અને ફ્રાન્સ જેટલો વિશાળ વિસ્તાર ધરાવે છે. સૌરમંડળમાં સૌથી મોટો જ્વાળામુખી મંગળ ગ્રહ પર આવેલો ઓલિમ્પસ ઓલિમ્પસ મોન્સ છે. હિમાલયમાં એક પણ સક્રિય જ્વાળામુખી જોવા મળતો નથી. બંગાળની ખાડીમાં આવેલ બેરન ટાપુ. બંગાળની ખાડીમાં આવેલ બેરન ટાપુ. નારકોન્ડમ ટાપુ. અહીં જ્વાળામુખીના ટાપુઓ છે. અંદમાન નિકોબાર સમૂહમાં પણ આ પટ્ટાઓમાં જોવા મળે છે. એટલાન્ટિક મહાસાગરના પટ્ટાઓ. આ પટ્ટાઓમાં સુષુપ્ત, નિષ્ક્રિય જ્વાળામુખીઓ વધુ પ્રમાણમાં જોવા મળે છે. આ ઉપરાંત એટલાન્ટિક આઇસલેન્ડથી એઝોર થઈ અને દક્ષિણ એટલાન્ટિકમાં આવેલા ટાપુઓ ત્રિસ્તરીય દ્વીપ ગુહિયાન પહોંચે છે. એઝોર્સ એન્ડ હેલેના પટ્ટાઓમાં પ્રમુખ જ્વાળામુખીઓ છે. દક્ષિણ એટલાન્ટિક ટાપુઓ જ્વાળામુખીના મુખ્ય ક્ષેત્ર છે. એ જ આઇસલેન્ડ સૌથી સક્રિય જ્વાળામુખી ક્ષેત્ર છે. અન્ય ક્ષેત્રો.
અધર ઝોન: એશિયા અને ઉત્તર અમેરિકામાં, યુરોપમાં સક્રિય જ્વાળામુખીઓ ખૂબ જ ઓછા પ્રમાણમાં અને ઓસ્ટ્રેલિયામાં મેઇનલેન્ડ કોઈ જ્વાળામુખીઓ આવેલા જ્વાળામુખી આવેલા નથી. જે સ્થળે ભૂકંપના તરંગો ઉત્પન્ન થાય છે તે સ્થળ શું કહેવામાં આવે છે? તો કે ભૂકંપીય ભૂકંપ કેન્દ્ર અથવા ફોકસ કેન્દ્ર. ભૂકંપ કેન્દ્ર: પૃથ્વીની સપાટીની સૌથી નજીકના સ્થળ કે જ્યાં ભૂકંપના તરંગો સૌપ્રથમ પહોંચતા હોય તેને શું કહેવામાં આવે છે? ભૂકંપ નિગમન કેન્દ્ર, એપિસેન્ટર. ફોકસ એટલે જ્યાંથી શરૂ થાય અને જ્યાં પહોંચે. પેલા પૃથ્વી સૌથી વધુ વિનાશકારી અસર કઈ જગ્યાએ થાય છે? ભૂકંપ નિગમન કેન્દ્ર પર. જો કોઈ ભૂકંપ ભૂકંપ કેન્દ્ર પૃથ્વીની સપાટીથી બસો પચાસથી સાતસો કિમીની ઊંડાઈએ હોય તેવા પ્રકારના ભૂકંપને ભૂકંપ કહેવાય છે ગહન ભૂકંપ. ભૂકંપની અભ્યાસ કરતા વિજ્ઞાનને સિસ્મોલોજી કહેવાય છે. ભૂકંપ વિશે અભ્યાસ કરતી મોટી સંસ્થા I S R, Institute of Seismology Research. Gujarat મથક ક્યાં આવેલું છે? તો કે ગાંધીનગર. ભૂકંપના તરંગો કયા પ્રકારના છે? તો કે ઇન્ફ્રાસોનિક. કયા તરંગો ઉત્પન્ન થતા કંપનની દિશાના તરંગો દિશાને સમાંતર હોય છે? પ્રાથમિક તરંગો, પી વેવ. ભૂકંપના વ્યાપક માપવા માટે કઈ સ્કેલનો ઉપયોગ થાય છે? તો મર્કેલી સ્કેલ. વ્યાપકતા માપવા માટે. પૃથ્વીના પેટાળમાં જે માર્ગ જ્વાળામુખીના દ્વારા બહારની સપાટી પર આવેલ છે તે માર્ગને કયા નામથી ઓળખવામાં આવે છે? જ્વાળામુખીનું નળ, વોલ્કેનો પાઇપ. એકવાર વિસ્ફોટ થયા બાદ ઘણા વર્ષો સુધી શાંત રહેલા જ્વાળામુખીના ભવિષ્યમાં ફરી પ્રસ્ફોટન પ્રસ્ફોટન થવાની શક્યતા ધરાવતા હોય તેવા પ્રકારના જ્વાળામુખી કહેવામાં આવે છે સુષુપ્ત જ્વાળામુખી. એટના જ્વાળામુખીને પચીસો વર્ષ સક્રિય છે. તેના દેશમાં આવેલો છે તે ઇટલી. ભારત જ્વાળામુખીના ખેતરમાંથી પાણી ભરાય કયા સરોવરનું નિર્માણ થાય છે? સૌરાષ્ટ્રનું લોનાર અને ગુજરાતમાં આવેલું પાવાગઢમાં આવેલું દૂધિયું તળાવ. ખડકમાં સ્તરો ઊભી કે ત્રાંસી ફાટ સ્તંભો સ્વરૂપે લાવા ઠરી જવાથી બનતી રચનાને શું કહેવાય છે? તો કે ડાઇક કહેવાય. જ્વાળામુખીના ઉદ્ગારથી નીકળતા લાવા ઠંડો પડીને કયા પ્રકારના ખડકોનું નિર્માણ કરે છે? તો કે અગ્નિકૂટ ખડકો.
જ્યાં લાવા ભૂમિ સપાટી નીચે ઠંડો પડી જાય ત્યારે કેવા પ્રકારના આકૃતિઓ રચના થાય છે? તો કે આંતરિક સ્થળાકૃતિ, ઇન્ટ્રુસિવ ફોર્મ્સ. કયા ભૂકંપીય તરંગોને પ્રવાહી માધ્યમથી પસાર થઈ શકે છે પરંતુ અન્ય બીજા માધ્યમથી પસાર થઈ શકતા નથી? તો કે એસ તરંગ. આ પૂછાઈ ગયો પ્રશ્ન છે. નીચેના વાક્યો વિચારો કરો. તો કે સાચા હોય આપણે લખવાનું, પેલું એક સાચું છે, આપણે એ જ ધ્યાન લઈશું. રિક્ટર સ્કેલ એક લઘુગણકીય લોગરિધમિક માપક્રમ છે જેના ફળ સ્વરૂપે પરિણામે એકની વૃદ્ધિ પમાય માટે દસ ગુણાંકને નિરૂપ કરી છે. નીચેના ઓકે સાચા હોય, પેલું એક સાચું છે. બેરન આઇલેન્ડ જ્વાળામુખી એ સક્રિય જ્વાળામુખી છે જે ભારતના પ્રદેશમાં સ્થિત છે. ભારતીય પ્રદેશમાં સ્થિત છે. સાચા હોય એ જ આપણે ધ્યાનમાં લેવાના છે. આમાં એક અને બે બને છે. સિસ્મોગ્રાફી પર એસ તરંગો પહેલા પી તરંગો નોંધાય છે. એસ તરંગો પહેલા પી તરંગો. પી તરંગોની વિવિધ તરંગ પ્રસરણ દિશા આગળ પાછળ કંપન કરે છે, જ્યારે એસ તરંગો પ્રસરણની દિશા સમકોણ ઉપર નીચે કંપ કરે છે. એટલે પી તરંગો પ્રસરણ દિશા આગળ પાછળ, પી તરંગો આગળ પાછળ કંપન કરે છે, જ્યારે એસ તરંગો છે એ ઉપર નીચે કરે છે. એટલે કે આમ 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 બોલો. સમુદ્ર તળિયે થતા જ્વાળામુખીના વિસ્ફોટ ભૂકંપને પરિણામે ઉત્પન્ન થતા વિશાળ ઊંચા મોજાને શું કહે છે? તો કે સુનામી મોજા કહે છે. સમુદ્રના તળિયે થતા જ્વાળામુખી વિસ્ફોટમાં થતા ભૂકંપના પરિણામે ઉત્પન્ન થતા વિશાળ ઊંચા મોજાને શું કહે છે? તો કે સુનામી. તટવર્તીય સમુદાય વિનાશ ભૂકંપ અને જ્વાળામુખીના ફાટવાથી અથવા તો જળ ભૂસ્ખલન પંદર મીટર કે તેથી વધારે ઊંચાઈ સુધી પહોંચતા ઉછળતા મોજાને ખાલી જગ્યા કહે છે. તો કે સુનામી. ભૂકંપના મોજા, પી મોજા. નીચેના પૈકી કયા કયા વિધાન સાચું છે? તો કે એ અને બી. એક તો એ ટૂંકા તરંગો મોજાઓ છે, બીજું તે લંબાત્મક મોજા પણ કહે છે. ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી તો કે બેરન છે. નીચેના પૈકી કયા જ્વાળામુખીનો ઉદ્ભવેલું છે? તો કે બે અને ત્રણ સાચા છે.
નીચેના પૈકી કયા જ્વાળામુખીઓમાંથી ઉદ્ભવેલું છે? તો કે અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહ અને ત્રીજો તો કે દખણ. ભૂકંપના મોજા બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો કે એક અને બે સાચા છે. આપણે એ જ ધ્યાનમાં લઈશું, એક અને બે, એટલે એક ભૂલ હોય છે. આ સાઈડ એક છે, આ બે છે અને આ ત્રણ છે. આપણે એ ધ્યાન લઈ લઈએ. પ્રાથમિક અથવા લંબાત્મક મોજાઓ પી વેવ ટૂંકી તરંગ લંબાઈ અને ઉચ્ચ આવૃત્તિઓ મોજાઓ છે. ગૌણ અથવા સાડા આડા મોજાઓને એસ વેવ પ્રવાહ માધ્યમથી પસાર થઈ શકતા નથી. ફાટખીણો નીચેના પૈકી કોને પરિણામ છે? ફાટખીણો કોના પરિણામ છે? તો કે સ્તર ભંગના અથવા ફોલ્ટિંગના આધારે. ભૂકંપ નીચેના બાબતો સાચા વિધાનો ધ્યાને લો. તો કે એક અને બે અને ત્રણ, ત્રણ ત્રણ સાચા છે. તો પેલા તો ભૂકંપની તીવ્રતા મર્કેલ સ્કેલ ઉપરથી માપવામાં આવે છે. તો કે તીવ્રતા મર્કેલ સ્કેલ. ભૂકંપની માત્રા એ મુક્ત થયેલી ઉર્જાનું માપન છે. ભૂકંપ માત્ર આધાર ભૂકંપ મોજાઓ અને સીધા કંપન વિસ્તાર માપવા ઉપર હોય છે. ધરતીકંપ ઘટના થાય તે સમયે ઉત્પન્ન થતા તરંગો સામાન્ય રીતે કયા તરંગોનું વિભાજન કરવામાં આવે છે? તો કે ઉપર પૈકી તમામ. તો કે પ્રાથમિક તરંગો, ગૌણ તરંગો, સપાટી પરના તરંગો, બધા જ આવશે. ભૂકંપીય સમુદ્રીય લહેરો કયા નામે ઓળખાય છે? તો કે સુનામી. ભારતના એકમાત્ર સક્રિય જ્વાળામુખીનું નામ શું છે? તો કે બેરન. અંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં આવેલ એકમાત્ર ભારતનું સક્રિય જ્વાળામુખી તો કે બેરન. એક ભૂકંપ રિક્ટર સ્કેલ તીવ્રતા આઠ છે, તો તે રિએક્ટર સ્કેલ ચાર તીવ્રતા ધરાવતા ભૂકંપ કરતા કેટલો ગણો કેટલા ગણો મોટો છે? તો કે એક હજાર દસ હજાર ગણો, સોરી. સુનામી એ ભયાનક સમુદ્રી મોજા છે જેના ઉપરનું કારણ નીચેમાંથી કયું છે? તો કે પેલું છે, તો કે સમુદ્રની સપાટી કે પેટાળમાં ભૂકંપ જ્વાળામુખીના કારણો. નીચેના વિધાનો પૈકી કયા વિધાનો ખોટા છે? તો કે એક પણ નહીં, એટલે બધા સાચા છે. તો કે રિએક્ટર માપક્રમ ભૂકંપની તીવ્રતા દર્શાવે છે. મર્કલી માપક્રમ ભૂકંપની વ્યાપકતા દર્શાવે છે. કે હા, રિએક્ટર માપક્રમ એ ભૂકંપની તીવ્રતા અને માર્કલ એ વ્યાપકતા.
માર્કલ માપક્રમ એ ભૂકંપની વ્યાપક. યાદ રાખી લેજો, કામ આવશે. નીચેનામાંથી કયા મોજા ભૂકંપીય પ્રકારના સમાવિષ્ટ થતા નથી? તો કે એસ મોજા. ભૂકંપની નોંધણી કયા સાધન દ્વારા કરવામાં આવે છે? તો કે સિસ્મોગ્રાફી દ્વારા. કયા ભૂકંપીય તરંગો ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય માધ્યમથી માધ્યમમાં પસાર થઈ શકે છે? તો કે પી વેવ. કયા ભૂકંપીયમાં વિશ્વના અડસઠ ટકા ભૂકંપનો અનુભવ થાય છે? તો કે સ્પેસિફિક કિનારાનો પટ્ટો. ભૂકંપ કયા તરંગો સૌથી વધુ વિનાશકારી હોય? તો કે એલ વેવ. ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી અભયારણ્ય ક્યાં આવેલો છે? કે મધ્ય અંદમાનના પૂર્વમાં, અંદમાનના પૂર્વમાં, અંદમાન નિકોબારના અંદમાનના પૂર્વમાં. રિંગ ઓફ ફાયર કયા મહાસાગરીય વિશે છે? તો કે પ્રશાંત મહાસાગર. એવો એવા જ્વાળામુખી કે જે ભવિષ્યમાં પ્રસ્ફોટન પામે તેવો કોઈ સંકેત જણાતો નથી, તો મૃત જ્વાળામુખી. વિસુવૃ વિસુવિયસ જ્વાળામુખી ક્યાં આવેલો છે? તો કે ઇટલીમાં. માઉન્ટ કિલિમાંજારો કયા પ્રકારના પર્વતનું ઉદાહરણ છે? તો કે જ્વાળામુખી. પ્રાકૃતિક સુરક્ષા વાલ્વ એટલે જ્વાળામુખી. નીચેનામાંથી કયો જ્વાળામુખી સક્રિય છે? તો કે સ્ટ્રોમ્બોલી. દુનિયાનો સૌથી ઊંચો કયો જ્વાળામુખી પર્વત છે? તો કે કોટોસ્પિક્સ. જ્વાળામુખી આંતરિક સ્થળાકૃતિઓ નીચેના ભૂમિ સ્વરૂપમાં કોને સમાવેશ થાય છે? તો કે કેફોલિથ, લેકોલિથ અને લોકોલિથ. રિએક્ટર સ્કેલ ભૂકંપની તીવ્રતા માપવા બે અંકો વચ્ચે કરવામાં આવે છે, તો કે એકથી દસની વચ્ચે. તો કે આ હવે આપણે કાલે જોઈશું.